નમસ્કાર દર્શક મિત્રો, હું છું ચૌહાણ હિરલ. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર ચીખલીથી અમારા રિપોર્ટર રવિભાઈ ડોડિયા સાથે. ચીખલી ગામને આંગણે તારીખ અઢાર ચાર બે હજાર પચીસના રોજ કાતરિયા રાંદલિયા કાતરિયા પરિવાર તરફ ખોડિયાર મંદિરનો પચીસમો પાટોત્સવ નિમિત્તે સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં હવનના કુલ તેત્રીસ પાટલા તથા એક મુખ્ય પાટલો રાખવામાં આવ્યો હતો. સત્તર તારીખે સાંજના નગર યાત્રા કાઢવામાં આવી હતી તથા રાત્રિના સમયે સત્યનારાયણની કથા રાખવામાં આવી હતી. મુખ્ય પાટલો નટવરલાલ ભૂરાભાઈ કાતરિયા તથા ધીરુભાઈ કાતરિયા, અશોકભાઈ ભૂરાભાઈ કાતરિયા એક લાખ એકાવન હજાર રૂપિયામાં દાન આપી અને મુખ્ય પાટલો રાખવામાં આવ્યો હતો. બાકી તેત્રીસ પાટલા રૂપિયા પચીસ હજાર લેખે દાન આપવામાં આવ્યું હતું. સવારે નવરંગી ધજા નવ વાગે ચડાવવામાં આવી હતી, જે ધજા ચડાવવામાં રૂપિયા પચીસ હજાર દાન આપવામાં આવ્યું હતું. રમેશભાઈ ભગવાનભાઈ કાતરિયા ધારીવાળાએ આપ્યું હતું. સત્યનારાયણ ભગવાનની કથાના દાતા ધીરુભાઈ ભૂરાભાઈ કાતરિયા તથા બંને ટાઈમ રસોઈના દાતા શ્રી કપિલભાઈ ગોપાલભાઈ કાતરિયા હસ્તે મનસુખભાઈ તથા પરસોત્તમભાઈ. તમામ કાર્યક્રમમાં સહભાગી થનાર પ્રમુખ શ્રી રાઘોભાઈ કાતરિયા તથા ઉપપ્રમુખ લાખાભાઈ કાતરિયા તથા પૂજારી મોહનભાઈ નથુભાઈ કાતરિયા તથા સેવાકીય પ્રવૃત્તિમાં ખીમજીભાઈ મેપાભાઈ કાતરિયા તથા તમામ કાર્યક્રમોના સેવા અને સહકારથી આ કાર્યક્રમ સફળ રહ્યો હતો. તમામ ફોટોગ્રાફી કાર્યક્રમ અરવિંદભાઈ ડોડિયા શ્યામ સ્ટુડિયોએ કરી હતી.
કાતરિયા પરિવારનો હવન છે એ તમે કેટલા વર્ષથી ઉજવો છો આમ?
હા, આજે છેલ્લા પચીસ વર્ષથી, વર્ષ બે હજારમાં પહેલી પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી, ત્યાર પછી દર વર્ષે માતાજીનો પાટોત્સવ ઉજવતા આવીએ છીએ.
હા હા. હા હા.
આજે આ પચીસમો વર્ષે રજત જયંતિ મહોત્સવ છે, એટલે અમે ભવ્યાતિ ભવ્ય આયોજન કર્યું છે.
બરોબર. વાહ ભાઈ વાહ, સરસ સરસ. તમે શું કહેવા માગો છો આમાં?
આ વર્ષે દર વર્ષ કરતા ખાસ વિશેષ આયોજન કરી અને કુલ મળી અને પાંત્રીસ યુગલોએ યજ્ઞમાં લાભ લીધેલો છે.
હા. હમ. હમ. બરોબર.
અને ખાસ કરી અને અમારો પરિવાર આજના આ પ્રસંગે ખૂબ મોટી સંખ્યામાં હાજર રહી અને માતાજીના ખૂબ આશીર્વાદ મેળવેલા છે.
હમ. હમ. સરસ સરસ. અને આ જે તમે જે કરો છો એમાં તમારા કેટલા ઘર છે આમાં?
અમારો પરિવાર આમ તમે જુઓ તો એકદમ નાનો પરિવાર છે. ટોટલ ગણો તો કદાચ અઢીસોની આસપાસ અમારા પરિવારના ઘર હશે અલગ અલગ ગામમાં. એમાં ચીખલી છે એ મુખ્ય છે, બાકી બધા ગામમાં નાના નાના પરિવારો અમારા રહે છે.
મુખ્ય છે, બરોબર. બરોબર. અને આજે આમ તમારે આની ઉપરથી શું ઉદ્દેશ તમે આમ કહેવા શું માગો છો તમે?
આજે અમારો કાતરિયા પરિવાર જે એકત્રિત થયો છે, જો કે દર વર્ષે એકત્રિત થાય છે, પણ આ વર્ષે જે એકત્રિત થયો છે એનું વિશેષ મહત્વ એવું આપું કે જેમ બને તેમ અમારા પરિવારની સંગઠન શક્તિ વધે, અમારો પરિવાર જેમ બને તેમ એક થઈ અને સામાજિક લેવલે કામમાં આગળ વધે અને એકબીજાને ઉપયોગી થાય તેવી અમારી આ કાર્યક્રમનો મુખ્ય હેતુ છે.
હમ. હમ હમ. હા.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.